નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ કેશોદ કિસાન કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યુ આવેદન. મુખ્ય મંત્રીને સંબોધી આપ્યુ આવેદન. કેશોદ તાલુકા બાવન ગામોમાંથી એકતાલીસ ગામોના રોડની હાલત અત્યંત બિસ્માર. પ્રધાનમંત્રી સડક યોજનાના કામ પણ થયા નથી પૂર્ણ. કેશોદ ભાજપના ધારાસભ્ય પર આક્ષેપ. દેવાભાઈ માલમ રોડના ખોટા રસ્તાના કામો સોશિયલ મીડિયા પર મૂકી જનતાને ભરમાલે છે. દસ દિવસમાં યોગ્ય કામગીરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી.
હું ડોક્ટર કીર્તિબેન અગ્રાવત, પૂર્વ પ્રદેશ મંત્રી, કોંગ્રેસ. કેશોદ તાલુકાનું આજે અમે લોકોએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આજે આવેદનની અંદર અમે લોકોએ જે રસ્તાઓની સમસ્યાઓ છે એ સમસ્યાને આવરી લેવા માટે થઈ અને આવેદન આપવામાં આવેલું છે. ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની આ સરકાર પ્રજાના પૈસે ઘણા બધા બણગાઓ ફૂટે છે અને પ્રજાના ટેક્સના પૈસે ઘણા બધા એશો આરામ કરે છે. તો અમે લોકો એને જાગૃત કરવા આવ્યા છીએ કે ખરેખર અંદરના રસ્તાઓની કેવી કફોડી હાલત છે, પ્રજા કેટલી દુખી છે, પ્રજાને આવવા જવા માટેના ધોરીમાર્ગોથી પણ સાંકળવામાં નથી આવતા, ખાડાઓ છે કે ખાડાની અંદર ગામ છે એ પણ સમજમાં નથી આવતું. અને ઘણી વખત એવું પણ થાય છે કે કોઈ બીમાર વ્યક્તિ હોય છે તો એ બીમાર વ્યક્તિને કેશોદ પેરીફરીની અંદરથી કેશોદ શહેરની અંદર આવતા પણ ખૂબ તકલીફ પડે છે. એટલા માટે થઈ અને આજે પ્રજાનો અવાજ બની અને આવેદન આપેલું છે. આગામી દિવસોની અંદર જો આ સરકાર મૂંગી અને બહેરી સરકાર જો નહીં સાંભળે તો અમે આનાથી પણ ઉગ્ર એક આંદોલન કરી અને પ્રજાલક્ષી કામોમાં એને ધરાર સંકલનમાં લેવા માટે અમારી પૂર્વ યોજના પણ છે. એ જ અસ્તુ. જય જય ગરવી ગુજરાત.